હા જીજાજી, કેમ છે?
હા મજા હો, મજા. કેમ અહીંયા ફોન કરીને બોલાવ્યો?
તો સારું.
કામ હતું કઈ?
હા હા, મારે છે ને મારી બેનને થોડાક દિવસ રોકાવા લઈ જાવી.
હા બોલો તો. હા ઉપાડો, હા ઉપાડો, કઈ કામ જ નથી. હા એમ પણ છે ને કામ કરતા તો આવડતું નથી. આ ખબર નહીં તમે લોકોએ શું શીખવ્યું હશે કે શીખ્યા વગર જ આવી ગયા મારા ઘરમાં.
આ મારી વાત સાંભળો, મજાક છે ને બધી વાતનો કરાય પણ આમાં ન કરાય. હું કહું મારા મમ્મીને બહુ યાદ આવે છે. આ મજાક મૂકો.
મગજ છે, મગજ છે તમારામાં? હે સાળા સાહેબ, ક્યાં મૂકીને આવો છો કઈ? હા છે ને આમાં લઈને આવવાનું. હું શું કહું છું એ સમજો. તમે તેડવા ઘરે હોય ને, અહીંયા શું કામ હતું? તમારી બેનને તેડી જવી હતી તો મને શું કામ બોલાવ્યો? એને જ કહી દેવું હતું કે બહાર નીકળ, આપણે જઈએ ઘર ભેગા થઈએ, જાઓ ઉપડો.
હમણાં તમારા મહેમાનનો વધારે કહારો છે ને એટલે.
મહેમાનનો નહીં, એનો બહુ ત્રાસ વધી ગયો છે ઘરમાં, સખત ઝઘડાઓ કરે છે અને ઝઘડાઓથી હું કંટાળી ગયેલો માણસ છું. સારું કર્યું તારો ફોન આવ્યો પહેલા, એટલે હું અહીંયા બહાર આવીને તને મળી જાઉં છું.
અરે તમે આવું કેમ બોલો છો?
હાજી તો સારી રીતે વાત કરું છું. હા સાંભળી લે. હા હવે તને માન શું આપવાનું, સાંભળી લે. શું કહું છું કે છે ને મારા મમ્મી અને બેનનો જ વાંક આવતો હોય તો તમારી બેનને બહુ તકલીફ પડે છે ને અહીંયા, લઈ જાઓ એને મીરાને. મારે એમ પણ મૂકવા જવું પડે અને એના કરતાં ઘરમાંથી ધક્કા મારીને બહાર કાઢી મૂકું એ સારું નહીં લાગે ને.
એટલે અરે એટલે થયું છે હું જરીક વાત તો
અરે ઘણું બધું થયું છે, તમને બધી વાત માંડીને કરીશ તો તમે અહીંયા દસ પંદર દિવસ મારા ઘરે રોકાવું પડશે. એના કરતાં સારું છે કે તમે એને લઈ જાઓ, નિરાતે બેસાડીને પૂછજો કે થયું તું શું.
હરખી વાત કરો ને તમે જીજાજી. હું ઉપાધિમાં કરી ગયો.
અરે મને ખીચ ચડે છે એના પર, મન થાય છે કે બે મૂકું ફેરવી ફેરવીને. હા હા તો ઠીક છે કે મેં હજી હાથ નથી ઉપાડ્યો, બાકી વાત તો ત્યાં સુધી પહોંચી ગઈ છે. હા જુઓ, એને કંઈ ખબર નથી પડતી, ખાલી ગુસ્સો કરતા આવડે છે ને બોલતા જ આવડે છે. કામ કેવી રીતે કરવું, કેવી રીતે છે ને આ ઘરના સભ્યોને રાજી કરવા, એવું કંઈ ફાવતું નથી.
જો મારી બેન ઉપર છે ને મને પૂરો વિશ્વાસ છે, એ છે ને જે કરે એ તમારા ઘરના હારા હાટું જ કરતી હશે.
અરે જે કરો તે, આ બધું ઘરના સારા માટે કરે છે કે સારા માટે કરે છે?
હા
હા હા બોલતા પહેલા કઈ વિચાર આવે છે? વિચાર ઘરમાં બધાના વાંક કાઢવા, ઝઘડો કરવો, ઘરનું વાતાવરણ બગાડવું, હે આ બધું સારા માટે કરે છે? અચ્છા આખું ઘર મળેલું છો.
અરે
હવે સમજાણું મને કે ત્યાંથી ચડામણી થઈ રહી છે અને આ અહીંયા એવી રીતે રહે છે. અરે કંઈક સારા સંસ્કાર આપો તમારી બેનને. હા હા તમારા મમ્મી છે નકરા ખાઈ ખાઈને જાડા જ થાય છે, એને કહો કે બુદ્ધિનો ઉપયોગ કરે. આ પોતાની દીકરીને આ સાસરીએ મોકલીએ તો હેરાન થાય એવું કામ ન શીખવાડાય, એને એવું વસ્તુ શીખવાડાય જેથી કરીને ત્યાં ટકી જાય અને એ લોકો સામેવાળા વ્યક્તિઓ રાજી થાય કે વહુ આપણને દીકરીના રૂપા મળી છે.
જીજાજી બધું હરખું થઈ જાય તમ તારે.
અરે ભાઈ લઈ જા ને તું, હા મને પૂછવાની જરૂર નથી, હું તો બહુ રાજી થઈશ.
નહીં
હા તારી બેન જાય ને તો ઘરમાં શાંતિ થાય.
નહીં નહીં, મારે હું અત્યારે નથી તેડી જતો.
ના ના, તેડી જા ને તું જા તમ તારે ઘરે, હું ફોન નહીં કરતો, આમને લઈને વયો જા જા.
નહીં, આ તમારા ઘરે ઝઘડા બંધ થઈ જાય ને પછી હું તેડી જઈ.
એટલે અમે ઓછા થઈ જઈએ એકાદા પછી લેવા આવીશ
અરે પણ
હું પણ. પાન ફેન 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 આવ્યા મોટા ઉપાડે ફોન કરીને કહે છે, હાલો હા જીજાજી મળવું છે મારે તમને. હા મળવાનું હતું તમારું? ખાલી ખોટું મારે ના બોલવાનું, બધું બોલી દીધું મેં.
મારા
આજે ને મારો મગજ હવે ગુસ્સા કામ નથી કરતું. હવે તમારું મગજ આ કામ કરવા જાઉં છું ત્યાં કામ નથી કરી શકતો, અને ઘરમાં જાઉં તો ઘરમાં પણ એ બધાનું સાંભળી સાંભળીને મગજ બંધ થઈ જાય છે.
મારા મમ્મી એને યાદ કરી કરીને રોવે છે.
લે
હવે આ વાત સાંભળશે તો?
તો હું એમને તો ખબર જ હશે, હા મા દીકરી વચ્ચે છે ને વાત થતી જ હોય. અહીંયાની ફરિયાદ બધી ત્યાં થાય ને ત્યાંની બધી કાન ભંભેરી અહીંયા થાય. સમજો છો હું શું કહું છું? હા તો જાઓ, હા રડવા કરતા ને તેડીને લઈને વયા જાઓ,
ના ના, હું પછી ઝઘડા બંધ થઈ જાય ને પછી આવે.
જાઓ. ગમે ત્યારે લઈ જજો તમ તાર, ના જ નથી. અડધી રાતે આમ જો દરવાજા ખુલ્લા જ છે, કાંઈ જરૂર નથી.
અશોક, તને પૂછું છું, તું મીરાને કેમ લઈને ન આવ્યો? શું ક્યારનો તું આમ ડોકું ધૂણાવે છે? તને ક્યારની પૂછું છું કે મીરા તારી સાથે કેમ ના આવી? તે આદિકુમારને વાત કરી કે ન કરી? કેમ તું કઈ બોલતો નથી બેટા?
મમ્મી, આના કરતાં હું આદિકુમાર પાસે ગયો જ ન હોત ને તો વધારે સારું હતું.
આ શું બોલે છે? હા, તું કહેવા શું માંગે છે? એટલે આદિકુમાર પાસે જઈને તે ભૂલ કરી એમ?
નહીં, મેં કાંઈ નથી ભૂલ કરી, પણ એ બેન વિશે કેવું બોલતા હતા કે તમારી બેન તો હવે ઘરના બધાય વહીવટ સંભાળવા મળી છે, મારા મમ્મી કે એમ નથી કરતી. પણ મમ્મી હાસુ બોલો, હા મીરાબેન જે પણ કરતી હશે એ ઘરના હારા માટે જ કરતી હશે ને?
હા, મીરા ક્યારેય કોઈ ખોટી વસ્તુ કરે જ નહીં, અને મને વિશ્વાસ છે કે મીરા મીરા ક્યારેય કોઈનું ખોટું વિચારી જ ન શકે. આપણી છોકરીમાં એ સંસ્કાર જ નથી, તો પછી આવું બને કઈ રીતે?
હા, અને મમ્મી બીજી એક વાત કહું, હા એના હાહુ છે ને બેન ઉપર ત્રાસ ગુજારતા હોય ને એવું લાગે છે, એટલે જ હું તેડીને નથી આવ્યો.
અને
એણે તો કીધું હતું કે તમ તાર લઈ જાઓ, અહીંયા કાંઈ કામમાં નથી આવતી. પણ જો અત્યારે ત્યાં નાના ઝઘડા હાલે છે, કદાચ હું તેડીને આવું અને એ મોટા ઝઘડા થાય તો પછી ન થવાની થાય, એટલે હું ન લાવ્યો.
અશોક, માન્યું કે એ ઘરમાં નાના ઝઘડા થાય, પણ આપણી મીરાએ કોઈ દિવસ કોઈ વાત કરી જ નથી. હું ફોન કરું છું તો પણ સારું છે એમ કહીને મૂકી દે છે. અને જો એની સાસુ કે એની નણંદ કે આદિકુમાર એની પર ત્રાસ ગુજારતા હોય તો આપણે એ સમા તો આપણે એ સમસ્યાનું સમાધાન લાવવું પડે.
પણ મમ્મી નહીં, આમાં કાંઈ સમાધાન નથી કરવું. એ ઘર હોય ને ત્યાં ઠામડા ખખડતા જ હોય, સમજ્યા?
બેટા, મને પણ ખબર છે કે ઘર હોય ને ત્યાં વાસણ ખખડે, પણ કદાચ એવું પણ બને ને કે આપણી મીરા વગર વાંકે ત્યાં પીસાઈ રહી હોય, એનો વાંક જ ન હોય છતાં એને સાંભળવું પડતું હોય.
હા,
જો બેટા, મેં
તમે તમે ત્યાં જવાનું કહો છો? હે
હા,
મમ્મી, નહીં, ત્યાં નથી જવું. આપણને બેન ફોનમાં ગમે ત્યારે કે ને ત્યારે જાવું બસ.
એવું ન હોય બેટા. ઘણીવાર દીકરીઓ મા બાપના સંસ્કારોને સાચવવા, મા બાપની ઇજ્જતને સાચવવા માટે સાચું ન કહેતી હોય, મૂંગા મોઢે બધું જ સહન કરતી હોય. પણ આપણે મા બાપ તરીકે એક જવાબદારી આવે કે દીકરી કેવી હાલતમાં છે, શું કરી રહી છે, એ બધી જાણકારી આપણે મેળવવી પડે. અને ન મેળવીએ તો આપણાથી મૂર્ખા કોઈ નહીં. અને જ્યારે આદિકુમાર એમ કહેતા હોય કે કોઈ કામની નથી, તો મારી મીરા બધી રીતે કામની છે. એને મેં સંસ્કાર આપવામાં, ભણતર આપવામાં કે કોઈ વસ્તુ શીખવાડવામાં બાકી નથી રાખી, તો એ આવી રીતે મારી દીકરી પર આંગળી કઈ રીતે કરી શકે?
એ તો હવે ભગવાન જાણે. ઘડીક તો હું એ વિચારમાં પડી ગયો કે આ જીજાજી આવી રીતે કેમ બોલે છે, પણ શું કરવું, એ એણે કીધું અને મારે બધું સાંભળવું પડ્યું.
હા બેટા, વાત તો તારી સાચી છે, કારણ કે જ્યારે જ્યાં સુધી આપણને સાચી વાતની હકીકત ન ખબર હોય ને ત્યાં સુધી એ વાત ઉપર નિર્ણય ન લઈ લેવાય. એમ અત્યારે આદિકુમારે કહ્યું અને આપણે સાંભળ્યું, આપણે આપણી દીકરીનું મંતવ્ય પણ તો સાંભળવું પડશે ને, કે ત્યાં એને શું તકલીફ છે. અને આ તો આજની વાત થઈ, પણ મીરા મીરા ક્યારેય અહીંયા રહેવા નથી આવતી, અને આવે છે તો ઊભા ઊભા આવીને જતી રહે છે. અરે, નવા નવા લગ્ન થયા હોય ને તો દીકરી પંદર પંદર દિવસ પિયરમાં રહે, પણ મારી દીકરી બે રાત પણ નથી રોકાઈ. તો પછી જાણવું તો પડે ને.
હા, પણ મમ્મી મારી વાત સાંભળો. હજી તો આ ખાલી એણે વાત કરી છે, પણ ખરેખર આ વાત હાચી હશે તો તમે સહન કરી શકશો?
જો મારી દીકરીની ભૂલ હશે ને તો બે લાફા મારતા પણ નહીં અચકાવું, પણ મને ગળા સુધી વિશ્વાસ છે કે મારી મીરાની આમાં કોઈ ભૂલ નહીં હોય.
પણ તોય ધ્યાન રાખજો. ઓહો.
હા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ.
અરે ગોતું છું, આમાં નથી. હવે ઉભા રહ્યો. આ કરો ને, પણ ખબર નથી પડતી.
શું છે?
આ ફોન કરું, ગોતી લઉં. શું રાડો નાખો છો? દેખાતું નહોતું કે હું ફોનમાં વાત કરતી હતી?
તો તમને દેખાતું નથી કે હું કચરો વાળું છું?
અરે તો શું થઈ ગયું કચરો વાળો છો તો? મેં ના પાડી કચરો નહીં વાળતા? બે મિનિટ સાઈડમાં ખસવાનું કહ્યું, મારે એક ડોક્યુમેન્ટ લેવા છે.
નહીં ખસું આગી. અરે, દિવસે ને દિવસે તમારી બદતમીઝી વધતી જ જાય છે.
અરે શું બદતમીઝી કરી? અરે હું ઉતાવળમાં હતી, ફોનમાં વાત કરતી હતી, ડોક્યુમેન્ટ ભૂલી ગઈ છું, એક તો એ લેવા આવી છું, એમાં શું બદતમીઝી કરી?
તો સવારે થોડું વહેલું ઉઠાય, જરૂરી નથી કે જોબ પર જવાનું થાય ને અડધા કલાક પહેલા વહેલા ઉઠીએ. થોડા કંઈક કામ.
થઈ શું ગયું એ કહેશો મને?
આજે કચરો નાખ્યો ને એ નથી નખાતો અને કોઈ જ
કયો કચરો?
આ
તમે કચરો જ કાઢતા હતા ને, તો કચરો નાખ્યો તો શું થઈ ગયું?
અરે, સીડી પાસે બાર ડસ્ટબિન પડ્યું છે એ ન દેખાયું?
ના દેખાયું તો શું થઈ ગયું? કચરો કાઢવાનો હતો તો પાછો કચરો કાઢી નાખજો. તમારે કામ શું છે બીજું ઘરમાં?
કેમ, ઘરના કામ કરું છું એ ઓછા પડે છે? સવારથી સાંજ સુધી એકલી તોડાયા કરું છું નોકરની જેમ.
નોકરની જેમ રેવા દો ને હવે. હા, નોકરને અમે એટલું બધું ના સાચવીએ. તમને રેવા આપીએ છીએ, ખાવા પીવા આપીએ છીએ, બીજું શું જોઈએ તમને?
વધારે પડતું નહીં બોલો હવે. જો દામિની બેન, ભૂલ તમારી છે.
શરૂઆત તમે કરીને, મેં નહીં. મારી શેની ભૂલ? હવે એકવાર કચરો કાઢીને બે વાર કાઢી નાખવાનો, એક કામ વધારે કરી તો શું થઈ જશે?
તો તમે એક કામ કરો, અડધી કલાક મોડા જાજો, કચરો વાળી નાખો.
હું શું કામ કાઢું? મારે ઓફિસનું કામ કરવાનું હોય. આ તમે તો ઘરે જ રહો છો, હું ઓફિસે જાઉં છું. ઓફિસનું એ કામ કરવાનું હોય, ઘરનું એ કામ કરવાનું.
ખબર નથી પડતી કે તમારું શું કરવાનું મારે.
મને નથી સમજાતું કે તમારું શું કરવું.
જો દામિની બેન, હવે મને ગુસ્સો નહીં દેવડાવો. હું કઈ નોકરાણી નથી તમારા ઘરની.
નહીં તો
નહીં તો નહીં તો આ કચરો હવે હું નહીં વાળું.
તો નહીં વાળતા. તમે આપી દેજો ઘરમાં બધાને જવાબ. હું તો કહી દઈશ મારું ધ્યાન નહોતું, કચરો પડી ગયો અને કચરો કાઢતા જતા ભાભી. કચરો કાઢી લીધો હોય ને હું કચરો નાખું તો ભાભીને ઇશ્યુ હોય ને.
રૂમ તમારો છે ને, તમારો રૂમ ગંદો રહેશે તો ગમશે તમને? ઓ હા, તમને તો ગમે જ ને, ગંદકીમાં રહેવાની ટેવ પડી છે.
રાઈટ, ગંદકીમાં રહેવાની ટેવ પડી ગઈ છે મને.
હમ પ્લીઝ હા, વધારે બોલવાની જરૂર નથી. હું એટલી બધી સારી ન લાગતી હોય તો મને ઘરે મોકલી દો, તમે કામ કરવા માંડો.
મારા હાથમાં નથી ને, નહીં તો મોકલી દેત, પણ શું કરી શકું? તમને ઘરે મોકલીને કંઈ ફાયદો પણ નથી ને. તમે જતા રહેશો તો ઘરના કામ કોણ કરશે? આ આખો દિવસ બસ પાડાની જેમ સૂતા રહેવાનું, બે કલાકમાં ઘરનું કામ થઈ જાય પછી શાંતિ. હવે એમાં એક કામ વધારે થઈ ગયું તો શું થવાનું હતું?
આ શરીર જોવો મારું, પાડાની જેમ હું નથી સૂતી રહેતી. ઘરમાં બીજું કોઈ છે જેણે આ જગ્યા સંભાળીને રાખી છે.
તો તમને શું લાગે છે તમે બહુ બધા કામ કરો છો?
બિલકુલ નહીં ને, હું તો કામ કરતી જ નથી. આ બધા કામ તો ઉપરથી આકાશમાંથી તમારા જે પપ્પાની પરીઓ આવીને કરે છે.
પપ્પાની પરીને તમે હશો પપ્પાની પરી, એટલે તો એટલું ક્યારના જીભડો હાંકો છો.
પતી ગયું તમારું લેક્ચર? તો ફટાફટ આ કચરો ઉપાડો અને બહાર નાખો.
નહીં નાખો તો?
દામિની બેન, કચરો તો તમારે ઉપાડવો પડશે.
હું નહીં કરું. તમારે કરવું હોય ને તો કરો. હવે ખસો જરા.
બિલકુલ નહીં. તમારે મોડું થાય છે તો મારે શું, વહેલું ઉઠી જવાય. હવે હું અહીંયાથી ખસવાની નથી,
આ કામ નહીં કરવાના છે ને બધા જ તમારા બાના છે. ખબર છે કે મારે મોડું થાય છે, પણ હાથે કરીને મને હેરાન કરો છો અહીંયા.
બરાબર છે ને? હું અહીંયાથી નહીં ખસું અન્ટિલ તમે આ કચરો નહીં કાઢો.
તો જોઈએ છીએ કે કોણ હાર માને છે. હું તો ડોક્યુમેન્ટ વગર જતી રહીશ, કાલે આપી દઈશ. શું ફરક પડવાનો છે?
હા તો કંઈ વાંધો નહીં, હું પણ કચરો કાલે વાળી નાખીશ, શું ફરક પડે?
પડશે ને, ઘણો બધો ફરક પડશે. હું જેને ભાઈને પણ કહી દઈશ ને મમ્મીને પણ કહી દઈશ કે ભાભીને હવે કામ નથી કરવું,
હે ભગવાન, આ ચમચાગીરી ક્યારે પૂરી થશે લોકોની?
ભાભીને સર્વિસની જરૂર છે, થોડા સ્પેર પાર્ટ એમના બગડી ગયા છે.
એમ તો તમારે જરૂર છે તો દવેક ઉપાડીને.
તમે મારા પર હાથ ઉપાડશો?
કેમ, તમે કાંઈ ટંકારાનું ટીલું લઈને આવ્યા છો?
નહીં, નથી લઈને આવી, પણ તમારા હકમાં નથી આવતું કે તમે મને લાફો મારો. એના માટે છે ને મારા મમ્મી પપ્પા જીવે છે. મને લાફો મારવાનો હશે ને તો એ મારી દેશે.
એમણે નાનપણમાં લાફો માર્યો હોત ને તો આવા થયા જ ના હોત. પણ મૂળ વાત તો મમ્મી પપ્પાની જ છે. પપ્પા બિચારાનું કાંઈ ચાલતું નથી અને મમ્મી છે કે જીબડો બંધ કરતા નથી.
એ મમ્મી છે મારા અને તમારા સાસુ, સાસુના વિશે આવું બોલો છો?
તો શું કરું? તમે મોઢામાં આંગળા નાખીને બોલાવો છો.
હા, રહેવા દો ને. તમારે કામ ના કરો તો સીધે ના પાડી દો. આ બધું મારું નામ દેવાની જરૂર નથી, કહું છું હમણાં.
કચરો લો, જે વાતનો ઝઘડો હતો એનું નિવારણ તો આવ્યું જ નહીં.
જુઓ હિરલબેન, તમે આ રીતે વાત કરો એ ન ચાલે, સમજો તમે. આમ
સમજુ તો છું જ, આજ દિન સુધી હું સમજતી જ આવી છું, પણ હવે સમજવાની લિમિટ પૂરી થઈ ગઈ છે અને એને પણ ક્રોસ થઈ ગઈ છે. એટલા માટે જ મેં તમને અહીંયા બોલાવ્યા છે. એટલે એક વાતનો ફેસલો થઈ જાય છે.
બોલો, શું ફેસલો કરવો છે તમારે હવે?
એ જ કે તમારી દીકરીને થોડા દિવસ તમારા ઘરે લઈ જાઓ.
હા તો એમ પણ મારો દીકરો તેડવા આવ્યો જ હતો. આદિકુમારને વાત કરી, પણ આદિકુમારે એમ કહ્યું કે મારી દીકરીને આ ઘરમાં રહેતા નથી આવડતું, બોલતા નથી આવડતું, કાંઈ કામ કરતા નથી આવડતું. તમે મને કહેશો હિરલબેન કે કામની બાબતમાં કે કોઈ બીજી બાબતમાં મારી દીકરીની કોઈ કમ્પ્લેન છે?
બધી જ બાબતમાં કમ્પ્લેન છે. કઈ વાતની કમ્પ્લેન નથી ને એ મને લિસ્ટ આપો.
આ શું બોલો છો તમે?
હું જે પણ બોલી રહી છું ને એ બરાબર બોલી રહી છું. તમારી દીકરી જ્યારથી આ ઘરમાં આવી છે પરણીને ત્યારથી એને પ્રેમથી સમજાવવાની કોશિશ કરી છે, પણ એ સમજતી જ નથી. આ વારંવાર મારી દીકરીનો વાંક કાઢી રહી છે કે બહાર જાય છે, પૈસા ખર્ચે છે, આમ છે તેમ છે, સાસરે જવાનું છે. હું એમ કહું છું કે દીકરી પોતાના પિયરમાં સ્વતંત્ર ન રહે તો ક્યાં રહી શકે? પણ તમારી દીકરીને એટલી બુદ્ધિ નથી પહોંચતી કે એ વહુ તરીકે આવી છે તો વહુ તરીકેની ફરજ નિભાવે. બીજી કોઈ વહીવટ કરવાનો જરૂર નથી અહીંયા.
તમે આ શું બોલો છો? તમે વિચાર તો કરો, મારી દીકરી તમારા ઘરની વહુ છે અને તમારી દીકરીને કંઈક શીખવાડે છે કે કંઈક સારી વસ્તુ કરી રહી છે તો એ તમારી દીકરી માટે કામની જ છે. એમાં ખોટું ક્યાં છે?
ખોટું તો ત્યાં છે વેવાણ કે હજી એના મા બાપ જીવિત છે, આ દુનિયામાં હયાત છે, છતાં પણ ઘરની વહુ ઘરમાં ડાપણ કરે ને એ કોઈ પણના માવતર ચલાવી તો ન જ લે.
ડાપણ ન કહેવાય, આને શીખવાડવું કહેવાય. જો તમને એમ લાગતું હોય કે મારી દીકરી તમારી દીકરીને કંઈક શીખવાડી રહી છે અને એની રુચિ નથી શીખવામાં, તો એ તમારી દીકરીનો વાંક છે, મારી દીકરીનો નહીં.
હમ બરાબર. તમે તમારી દીકરીના ખૂબ સરસ વખાણ કરી રહ્યા છો. તમારી દીકરીનું કહેવું એવું છે કે પાંચ પૈસાનું કામ નથી કરતી, તે બિચારી નોકરીએ લાગી ગઈ છે. પણ એને એવી કહેવાની ક્યાં જરૂર છે કે તું રસોઈ શીખ, આ કામ કરતા શીખ, તે કામ કરતા શીખ. એ સાસરે જશે ને એના માથા પર જ્યારે જવાબદારી આવશે ને ત્યારે એ બધું જ આપોઆપ શીખી જશે. પણ તમારી દીકરી માનવાને તૈયાર જ નથી.
જુઓ હિરલબેન, હા તો એની ભાભી છે એટલે કદાચ એનાથી બોલતા બોલાઈ ગયું હશે, પણ મારું એવું માનવું છે કે તમે જે રીતે તમારી દીકરીનો પક્ષ લો છો એ રીતે મારે મારી દીકરીનો પક્ષ તો લેવો જ પડે. એ કાંઈ ખોટી નથી. ને તમને એમ લાગતું હોય કે એની નણંદને કે તમને કે ઘરમાં કંઈક ખોટું થતું હોય તો ન કહી શકે, તો એ ઘરની વહુ છે, તમારા ઘરનું સદસ્ય છે, શું કામ ન કહી શકે?
કહી શકે ને, પણ જેમ ફાવે તેમ બોલવાનો એને હક કોઈ દિવસ નથી આપ્યો. એ મારી દીકરી સામે પણ જેમ ફાવે તેમ બોલે છે. આ તમારા આદિત્ય કુમાર એટલે કે મારા દીકરાની સામે પણ જેમ ફાવે તેમ બોલે છે. હવે કઈ ઘરવાળી એવી હોય કે પોતાના પતિની સામે જેમ ફાવે તેમ વર્તન કરે? એ તો કોઈ ન ચલાવી લે વ્યવહાર.
તમે એક વાત વિચારજો કે મારી દીકરી લગ્ન કરીને આવીને ત્યારથી આ ઘરમાં એમની એમ કોઈ દિવસ તમારી સામે નથી બોલી, કોઈ દિવસ એમ નથી કીધું કે હું હું મારી મરજી પ્રમાણે જીવું કે હું મારી મરજી પ્રમાણે કહીને આવી જાઉં. તમે કહ્યું કે તારે પિયર નથી જવાનું તો એ નથી આવી, તો પછી તમે મારી દીકરીનો વાંક આટલો કાઢી શકો કે એ તમારી દીકરીને કંઈક સારું શીખવાડી રહી છે એમાં તમે વાંક કાઢો છો?
સો વાતની એક વાત છે કે જ્યાં સુધી અમે આ હયાત છીએ ને ત્યાં સુધી તમારી દીકરીએ આ ઘરમાં કોઈ વહીવટ કરવાની જરૂર નથી.
અરે મારી દીકરી વહીવટ નહીં કરતી હોય અને વહીવટ કરતી હશે તો હું ટોકીશ, પણ તમે પણ વિચાર કરો ને, તમારી દીકરી પારકા ઘરે જશે ને કંઈ નહીં આવડતું હોય ને સામેવાળી વ્યક્તિ તમને બે શબ્દ કહેશે તો કેટલું ખરાબ લાગશે.
નહીં કે મારી દીકરી આપોઆપ શીખી જશે. અને મારો દીકરો પણ એમ કહે છે કે મમ્મી, આ તમારી વહુને થોડા દિવસ પિયર મોકલી આપો ને તો સુધરી જશે. અને જ્યાં સુધી આ કોની સામે કેમ વર્તન કરવું, શું બોલવું, શું નહીં એ શીખે નહીં ને ત્યાં સુધી મહેરબાની કરીને તમારી દીકરીને અહીંયા મોકલતા નહીં.
હા, શું બોલો છો હિરલબેન તમે? તમારા ઘરની વહુ છે અને એકની એક વહુ છે. તમે આવી રીતે એમ કહેવા માંગશો કે મારી દીકરી ખોટી અને તમે સાચા, તો એ વાત તો હું પણ માન્ય નહીં રાખું. પણ હા, સ્વાભિમાનની વાત છે. મારી દીકરીનું માન ન જળવાતું હોય તો હું એને લઈને જતી રહીશ, એની ચિંતા ન કરો. પણ મને મારા સંસ્કાર ઉપર પૂરેપૂરો ભરોસો છે. મેં મારી દીકરીને કોઈ ખોટા સંસ્કાર આપ્યા જ નથી કે મારે નીચું જોવા જેવું થાય.